કે કારુભાઈ, તમને આડી પોથી મસ્ત લાગે છે. તો પૂછી આજે મેં છે ને ટ્રાય માર્યો છે, આડી પોથી કેવી લાગે, કેવી લાગે છે આડી પોથી? જોઈ અસલ લાગે. બધા એમ કહેતા કે આડી પોથી તમને મસ્ત લાગે છે. મેં ચલો આજે ટ્રાય મારું. એટલે હવે પાછું માથું ઓરવા આવે ને તો મેં ઊભી પોથી પાડતા બદલે આડી પોથી પાડી દીધી.
આડી પોતી મસ્ત લાગે.
અને આવું ચમકા છે
હવે રોધવાનું નહીં તો બધું પહેરીને થોડું ફરે.
તો રોધવાનું તો બધું કામ ચાલે. શું છે, શું થાય?
તો તૈયાર થઈને ફરવાનું.
ઓ તો મહેમાન નાખી જતી એવું થોડું કઈ પાછું અત્યારે એવું એવું થઈ જવાનું કે ધીમા ધીમા કેમ બોલો મારી જાન, કે બોલી તારી હોબરી હું પરેશાન. હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. મા ભગવતી હર હંમેશા સ્વસ્થ અને સાજા રાખે એવી શુભેચ્છા આપું છું. અને દોસ્તો અત્યારે વાગી ગયા છે 6:30 વાગી ગયા છે હજના, જેમ કે આજે આખો દિવસ જ આપણા બાજુ મનુભાઈના ઘેર એમની દીકરીના લગ્ન કરાવવા માટે મહેમાન આવ્યા હતા. એટલે આજે દિવસે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ના સેટ થયો નહીં, આખો દાડો એમની પાછળ જ ગતો રહ્યો.
હા,
અવડે નવરા પડ્યા એટલે ચલો મેં કીધું ધાબા પર જઈએ અને થોડો બ્લોગ બનાવીએ. વિપુલભાઈ તમે શું કરતેલા નેચે? વિપુલભાઈ અચાનક જોણી ગયા કે ધાબા પર ચડ્યા છે, તો પાછળ ને પાછળ હોતા હોતા આવી ગયા, લેસન કરતેલા.
લેસન લેસન કરતેલો. હમ.
તો ચાલો દોસ્તો, હવે રોધવાનું શું છે આપણે?
શું ખાવું છે બોલો ને? આજે તો દાડે બનાવ્યું નહીં.
મારે તો ઘણું ખાવું છે, જેમ કે આજે તો પેલું નવું નવું બધું બનાવેલું એટલે ખાવાની રોટલા વગર જોઈએ એવી મજા આવી ના. નવું નવું ખાવાની એવી મજા તો ઘણી આવે, પણ દિવસે રોટલા વગર ભૂખ ભાગતી નહીં.
તો રોટલાનું શાક બનાવી દઈએ.
હે તો શું બનાવીશું, શું બનાવીશું?
તો રોટલાનું શાક બનાવી દઈએ ને બીજું કશું બનાવીએ? જે ખાવું હોય બનાવી દઈએ. બાજરીના રોટલા.
જે તો શું અત્યારે તો કંકોડો તો કઈથી લાવવાનો?
કંકોડા ખાવો? કંકોડો.
તાકે જે ખાવું હોય કહો, કંકોડો ખાવા છે કઈથી લાવવાનો હતા?
ના, કંકોડો ખાવો.
વિપુલભાઈ, ઓ વિપુલભાઈ શું ખાવું છે બોલો હેડો.
અય ધાબા પર નહીં, ધાબા પર.
વિપુલભાઈ જે કે આપણે ફાઇનલ નાખીએ. વિપુલભાઈ શું રાખશું? વિપુલભાઈ તો એમનું તો ચાલુ જ છે ચટર પટર ચટર પટર, એટલે એમને તો કશું કહેવા જેવું છે નહીં. અને હા, વિપુલભાઈની તબિયત બગડી ગયેલી, પણ આજે ફર્સ્ટ ક્લાસ એકદમ મસ્ત દવા થઈ ગઈ એટલે કમ્પ્લીટ થઈ ગયા છે, ઊભા થઈ ગયા, રમતા થઈ ગયા છે.
શું બનાવે? કઢી બનાવ. કઢી.
એટલે હવે મને પણ ટેન્શન નહીં, જેમ કે કોઈ બીમાર હોય ને એટલે મને પણ જેમ તેમ થાય. પણ જો કે તબિયત એની કમ્પ્લીટ થઈ ગઈ છે, તાવ આવેલો તો મટી ગયો છે, હવે રેડી થઈ ગયો છે, એટલે હવે ચિંતા જેવું છે ને.
ભાત ને કઢી.
વિપુલભાઈ કહે છે કઢી અને ભાત બનાવી દઈએ, એવું કરશું તો દહીં ભાઈ
હો, લાવી દઈએ, બનાવી દઈએ.
કઈથી લાવીશું દહીં?
દુકાનેથી લાવો તો.
ઓ તો ચલો દોસ્તો, હવે દુકાન અહીં દહીં બહી લાવીએ ને કઢી બઢી વઘારીએ ને ભાત ભાત બનાવીએ, એવું બધું કરીએ.
જોઈએ આવી.
તો વીડિયો સાથે રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ તો કરજો જ દોસ્તો. તો ચાલો દોસ્તો, હવે આપણે નીચે જઈએ અને દહીં બહી લેવા હજુ તો જવું પડશે દુકાને. અને આપણે <laughs> મહેમાન આવ્યા છે તે ગેમ રમે છે બેઠા બેઠા. <laughs> ઓ લાજ રાખે સદા મારું રનું જોના રાજા, પરચા પૂરે સદા મારા પુષ્પરાના માળા પછી ચોથી રામાધણી નામ રે ભૂલાશે.
સુનિલભાઈ ગરમી છે. લે.
હા, પેપ્સીના ગ્રાહક આયા છે. હા, પેપ્સીના ગ્રાહક આવી ગયા છે.
ત્રણ ચાર પાંચ. મારી નહીં ફરે. લંબોળવાની મારી નહીં ફરે જાય ભાઈ ને છે.
કાકા એક
ના, એ તો નાવું તો પડે. ઉનાળામાં તો બે બે વખત, ત્રણ ત્રણ વખત નાવાનું. અંધારું આવી ગયું, કશું દેખાતું નહીં હોય ને મિત્રો. ચલો પાછો નથી આવું. હા, અંધારું. દોસ્તો, આપણે ધાબા પરથી નીચે આવી ગયા છીએ. ઘણી ભાત તો વિપુલભાઈ ઓર્ડર આલી દીધો, પણ આપણે તુષારભાઈ લેસન કરે છે એટલે તુષારભાઈને તો દુકાને મોકલાય ના.
કાકા નવરા ઘરમાં એક લાકડાનું પાટું પડ્યું કાકી એ લઈ
આપણે વિપુલભાઈ, તમે જશો દુકાને દહીં લેવા?
પાટિયાની.
હે, જઈશ ને? અને તુષારભાઈ આપણા લેસન કરે છે.
કંઈક બહાર જવાનું છે પરીક્ષા આલવા.
કઈ જવાનું છે પરીક્ષા આલવા?
સેવાલિયા સીપી પટેલ હાઈસ્કૂલમાં
શું વાત છે, CP Patel high school,
common entrance સીએટી પરીક્ષા આલવા.
એવું છે? અને વિપુલભાઈ, તમારે ચાને પરીક્ષા આપવાની છે?
ખાલી અમાર નેહામાં એકલા નહીં હોય.
વિપુલભાઈ નો ના.
નેહામાં
એવું છે. અને દોસ્તો, આજે મહેમાન તો જો લુગડો તો વારેલો તો બધું મતલબ ધોઈને કમ્પ્લીટ જ છે, પણ વારવાનો ટાઈમ મળ્યો નહીં.
પાંચમા વાળા, આઠમા વાળા.
મેં અમારા એટલે કઈ ગોદડે બધી કોથરેલી ને.
આખો ખાટલો ભરાઈ ગયો છે. હા, બધું એમનામ બધું હવે નવરા થયા છે એટલે બધું હવે રાગે રાગે બધું કામ થશે. પણ પાછું ખાવાનું હોવું આયોજન કરવું પડશે, એટલે કરીને ભાતનું આયોજન છે, કરીને ભાત બનાવી દેવાનો છે.
લાવ પૈસા,
અને વિપુલભાઈ શું કહેતા હતા?
પૈસા
શું કહું છું વિપુલ?
કઢી લેવા પૈસા.
હા, દહીં લેવા માટે પૈસા આપો એવું કહે છે. ચલો લો લો લઈ જાઓ.
કેટલા?
કેટલા લાવું?
20 રૂપિયા લઈ દે.
ઓ, 500 ગ્રામ લાવી દેજો, બરોબર?
લાઈએ લાઈએ.
રિસીપ્ટ આલી છે અમોન, એ બતાવીએ ને તો જ અંદર પેવા દે.
એવું છે, રેસીપી આલી છે એમ? સારું ને.
20 20 રૂપિયા.
હા બેટા, અસલ બનજો. હા, બરાબર બનજો.
હે
મારી કશું રોધે છે.
કડી કરી એમાં ખાલી
સુરત. હા, મારી શું બનાવે છે? મારી શું બનાવવાનું?
કશું રોધે છે.
ઓ તારી લાકડો લઈને આવી ગયા મારી તો.
પપ્પા
હા,
ખાવાનું બનાવે કશું નવું નવું આપતું.
ચા પીવો છે પપ્પા.
એ દાદાને ચા પીવો હતા.
હો
ઓ તારી દાદાને ચા પીવો છે અત્યારે? વાહ વાહ વાહ, લો ચા બનાવે છે. હવે જમવાનો ટાઈમ થયો, ચાનું આયોજન ચાલે છે. અને લાલજી કાકા કહેતેલા, આપણા કોમેડી કાકા એવા લાલજીભાઈ કહેતેલા કે તમારા વડીલોના વિડીયોની અંદર વડીલોન લો. તો ચલો મિત્રો બતાવું, આ છે મારા મમ્મી. માતાજી, જય માતાજી. કહો હવે.
જય માતાજી.
હે હા, અને પપ્પા છે તે ઘંટીએ દહીંનો દરે છે.
જય માતાજી.
ચલો પપ્પા જોડે પણ મુલાકાત કરાવું. અને એક વિડીયો આપણે બનાવેલો જ છે મમ્મી પપ્પાનો. એ વિડીયો આપણે બહુ જૂની વાતો જે કહ્યું છે ને કે 40-50 વર્ષ જૂની વાતો પપ્પાની ને મમ્મીની. જય માતાજી.
જય માતાજી.
હા, તો દોસ્તો આ છે મારા પપ્પા, આપણી ઘંટી ચાલુ છે, એનો પાછા દહીંનો બહીનો કરે છે. અને હું નવરો હોય એટલે હું પણ દરવા લાગુ છું.
બધા લઉં.
આ છે આપણા વિપુલભાઈ, તો બધા ઓળખો છો મિત્રો તમે. ચાલો પાછા જઈએ આપણે.
બધાનું દઈ લાવું.
હા, લેતા આવો, બધાનું લેતા આવો.
શું ખાવું છે વિપુલ?
મમ્મી બનાવવા.
શું તો બધાને પૂછો મારી શું ચાલશે?
બગીચામાં એક મોટું અને રાજપૂતનું ઘર
કઢી બનાવવાનું કે છે? ચાલશે કઢી? કઢીને ભાત
શેઠિયો બેઠો છે. પછી
ખાવાનું તો છે આપણે તો ભાઈ.
છે, પણ મારે રોટલો ખાવાનો વિચાર હતો, બાજરીનો
બધાનું.
રોટલા પડ્યા
રોટલો ને, પણ હવે એમ વિપુલભાઈ કહે છે કે કઢીને ભાત ખાવું છે.
રોટલા છે ભોવાય પડ્યા.
પપ્પા, એ પરીક્ષામાં ખાલી અમાર નિહાળ વાળા એકલા નહીં હોય, આખા ગુજરાતની શાળાના આવશે.
હા. હા. હા, કોંગ્રેચ્યુલેશન, આમ ભણી ગણીને આગળ વધજો, બરાબર?
એમાંથી
તુષારભાઈને પરીક્ષા આલવા જવાનું છે બહાર, હે ને તુષારભાઈ?
આખા ગુજરાતની નિશાળો વાળા આવશે.
હા, સારું કહેવાય ને.
શું લેવા જવાનું વિપુલભાઈ?
વિપુલભાઈ દહીં લેવા જાય છે.
અહીં શેઠિયો બેઠા છે.
કઢી ભાત ખાવો છે વિપુલ.
અહીં કહે, આ
કઢી ભાત ખાવો છે.
પાછા લઈ આવો છો.
મને ઊભું
20 રૂપિયાનું લો.
જો લઈ આવો.
રાખો. પછી એરંડા ઉપર ચાર ચાબખા કહ્યું કહે, આ મને ચાર ચાબખા માર્યા છે.
સાયકલ શાક પડ્યું છે હોય નહીં.
કાકી કહે, બિલકુલ બરાબર છે.
તો ચાલો દોસ્તો, હવે વિપુલભાઈને તો મોકલ્યા છે દહીં લેવા.
શાકે ભોવે પડ્યું છે, પણ છોરો બનાવી વિપુલ જોજે આ કેવું
દહીં બહીં લઈને આવે.
હવે તમે આ દહીં
બગાડ કરે.
ઓહો યાર, એટલે વિપુલને શું છે, મોઢું ખરાબ થઈ ગયેલું, તાવ આવી ગયેલો ને, એટલે કશું ભાવતું નતું એમ.
રાજાના દરબારમાં જાઓ. આમ કહી કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાકડી
એટલે આજે હું જો એને
લાવે ખરો
પરોળી પરોળી ભરી કાકાના ગળામાં ટૂંકી પાડી.
ફરમાઈશ કરીને તો કઢી નહીં કરી નહીં, બાકી તો ના ખાટું બાટું ખાવાનું ના કે ફરમાઈશ કરી એટલે મોઢું સારું થાય, બીજું તો શું.
કાકાના બરડા પર લટકતું જોઈ કાકી કહે, બિલકુલ બરાબર, અરજી કરવાની હવે
અને
દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો.
તકતી.
હા, માતાજીએ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે પપ્પા નહીં કાઢશે પહેલાં અને પછી માતાજીને દીવાબત્તી કરી દે છે.
છનુ કાકા રાજાને અરજી કરવા ચાલ્યા. વાટ લાંબી હતી અને રસ્તામાં મોટું જંગલ આવતું. કાકા એ જંગલમાં થઈને જતા હતા ત્યાં એક મંદિર પાસે પૂજારી ઊભો હતો.
એટલે હું થોડીક વાર પાછો ઘંટીએ જાઉં, દહીંનો બહેનો દરું તો બધી પપ્પા આવે, નાઈ બાય ફરી માતાજીને દીવાબત્તી કરે.
પૂજારીએ પૂછ્યું, ક્યાં ચાલ્યો મંદિર
અને જો કહે છે કે તમે કરી દો તો પછી હું નહીં નાખું અને માતાજીને ફરી દીવાબત્તી કરીએ તો એ પણ દોસ્તો બતાવીશું.
ના, હું આ
ભૂલે સે કઈ
રાજાને અરજી દેવા જાઉં છું. પૂજારી કહે, રાજાને.
તો ચાલો દોસ્તો, હવે ઘંટીએ જઈએ, દહીંનો બહેનો દરીએ.
ચા ચા
લાવો તો હેડો, હું દરું.
પાણી મેળવા આવે તો કાકા કાવું નહીં કરવા છે.
લાઈટ ચાલુ કરો, લાઈટ ચાલુ કરો.
કર દઉં.
લાઈટ ગાડી કાઢવા તાનો હતો
ઊભો કરવા તો હેડ ઊભો કરે તો આવતા ઉતાવળ જશે.
ચા પીવો છે દાદાને.
પપ્પાને ચા પીવો છે, પેલા ચા પીશે, ફરી નહીં નાવાનો વિચાર છે એમનો. પછી હું નહીં કાઢવાનો, હું દીવાબત્તી કરતા શું કરવું છે? ચા પીવી છે?
ચા ચા પીવી પડશે.
ચા <laughs> પીવી પડશે એમ કે છે.
ચા પીવી પડે.
હે
બપોરિયાથી ચા પીવી પડે.
ઓ તારી ચા પીવી પડે એમ કે છે. સારું હેડો ચા.
એ મારી મેલવા ગઈ.
મારી ચા મેળવા ગયા પાછળ. હું પાછળ પાછળ બે ત્રીજો ઓટો થયો મારો.
મારી ચા મેલે.
આવો છું ને જાઉં છું, આવો છું ને જાઉં છું, એમની પાછળ પાછળ મારો ત્રીજો ઓટો થયો.
કાકાએ કહ્યું,
દોસ્તો કહેતા ફેમિલી હાથે વિડીયો બનાવજો, તો એક વિડીયો હજુ આપણે ફૂલ વિડીયો બનાવીશું ફેમિલી હાથે.
આ લઈને રાજા પાસે જાઉં એ આપણે ચરી નાસ્તો કરી લઈએ.
એ પણ આપણા લાલજીભાઈની ફરમાઈશ હતી કે તમારા વડીલોને બતાવો, તો thank you લાલજીભાઈ, તમે મને એક સજેશન આપ્યું કે આવો વિડીયો બનાવો, તો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારી પત્નીએ ઘરેથી ઢેબરા બતાવ્યા છે. કાકાએ આગ્રહ કરી પૂજારીએ ઢેબરા ખવડાવ્યા.
અને એ પણ હવે કાલે કે પરમ દિવસ સુધી એ વિડીયો બનાવી દઈશ મારા મમ્મી પપ્પા અને અમારા ફૂલ ફેમિલી સાથે.
પૂજારી ઢેબરા જાય અને ઢેબરા ઘડનારીના વખાણ કરતો જાય.
અને આજનો વિડીયો પણ જો સારો લાગે વિડીયો તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ મિત્રો ભૂલતા ના.
કારીગરને ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. પછી બંને છૂટા પડ્યા.
તો ચાલો જઈએ હવે આપણા કઢી ભાત બાજુ.
બીજે દિવસે કાકા રાજાના
તુલમ દેતા નહીં હજી તો. તુલમ દેતા.
તે તો હરગાવે તાને ને એકદમ એને આપે તો થોડી હરગે, એને આપે હરગે તા કે જોવો છે ને બધો લાકડો બરી ગયો એમ કે બધા.
હું હવે લુગડો કાઢ પછી કરીએ તા.
હો.
સિંહાસન પર બિરાજ્યો હતો.
અને મિત્રો બધા દોસ્તો એમ કહેતા હતા લાઈવની અંદર કે કારુભાઈ તમને આડી પોથી મસ્ત લાગે છે, તો પૂછી આજે મેં છે ને ટ્રાય માર્યો છે આડી પોથી કેવી લાગે, કેવી લાગે છે આડી પોથી? જોજે અસર લાગે. બધા એમ કહેતા કે આડી પોથી તમને મસ્ત લાગે છે, તો મેં ચલો આજે ટ્રાય મારું. એટલે આપણે પાછું માથું ઓરાવા આવ્યો ને તો મેં ઊભી પોથી પાડતા બદલે આડી પોથી પાડી દીધી.
આડી પોતી મસ્ત લાગે.
અને આવું ચમકાના છે
હવે રોધવાનું નહીં તો બધું પહેરીને થોડું ફરે.
તો રોધવાનું તો બધું કામ ચાલે. શું છે, શું થાય?
તો તૈયાર થઈને ફરવાનું.
ઓ તો મહેમાન નાખી જતી એવું થોડું કઈ પાછું અત્યારે એવું એવું થઈ જવાનું. હે કાર નાખું છો?
હે,
હાર કાર નાખો, કાર નાખો, કાર નાખો.
ગરમી લાગે છે.
વિપુલભાઈ, ઓ વિપુલભાઈ કહેજો જરા આડી પોથી કેવી લાગે છે?
મસ્ત લાગે છે.
હા, thank you, thank you વિપુલભાઈ, હા તમારો ખૂબ ખૂબ આભાર.
આ બધું સમેટવાનું છે ને?
મિત્રો લાઈવની અંદર જેટલા મિત્રો જોડાય છે ને અમુક વખત પાછા કહેતા હોય
હે, આ બધું સમેટવાનું છે ને?
હવે સમેટી લઈએ આપણે કરીને ભાત બનાવીને ફરી પાછું આ સમેટી લેજો. હું મારે તો હવે ઘંટીએ જવાનું છે, થોડીક વાર દહીંનો દરવા લાગુ, પપ્પા નાશે ફ્રેશ થશે તો હજી ઘંટીએ દહીંનો ધરીશું અને ફરી પાછો કરીને ભાત તૈયાર થઈ જાય એટલે ખાઈ લઈશું. ફરી હોય ના હોય તો નહીં જવાનું, લાઈવ કરવાનું છે આપણે. અને દરરોજ રાત્રે 9:30 વાગે આપણે લાઈવ થઈએ છીએ. તો મિત્રો લાઈવમાં જોડાજો, લાઈવમાં તમારું સ્વાગત છે. અને અમારું લાઈવ કેવું લાગે છે એ પણ કોમેન્ટ કરજો અને આવજો લાઈવમાં, અમે તમારી રાહ જોઈશું. અને વિડીયો આજનો પણ જો મસ્ત લાગે, સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ દોસ્તો. તો ચાલો હવે આપણે પાછા ફરી પાછા ભાતની પાછળ પડીએ અને કઢીની પાછળ પડીએ.
ચમ બોલો મારી જાન,
હા, અને કોઈએ પણ ધીમા ધીમા બોલવું નહીં, કારણ કે ધીમા ધીમા બોલે છે તો આપણા નટવરભાઈનું ગીત છે એ તો ફરમાઈશ નટવરભાઈની હોય છે કે ભાઈ આપણા વાળું ગીત એટલે કે ધીમા ધીમા કેમ બોલો મારી જાન, કે બોલી તારી હોબરી હું પરેશાન.
હોભરી હું પરેશાન. મનડું ના મને હજુ તડપું તમારી નથી રહી હવે ખબર મારી ઓ સોના સોના.
અને દોસ્તો, હવે છે ને અંધારું પડવા આવ્યું છે, એટલે રિઝલ્ટ પાછું કરું ને થોડુંક કારું કારું દેખાશે.
વિપુલભાઈ તો દહીં ખાવા, કઢી ખાવાની થઈ ને દુકાને સુધી લઈ આવ્યા, પણ કોઈ દાડા કશું લેવા નહીં જતા ને આજે કઢી ખાવા ગોટું ખાધી ને બે દાડા.
દહીં લાવી દીધી, શું વાત છે દહીં. હા, એટલે વિપુલ કોઈ દાડા વગર દુકાનનો ધક્કો ના ખાય, આપણે લઈ આવવું પડે ને. બિસ્કિટ ખાવા હોય ને તો આપણને મોકલે. આજે એમને કઢી ખાવી હતી ને તો જાતે જઈને લઈ આવ્યા. મોઢું બગડી ગયું ને એટલે એ તો કહો.
એટલે બીમાર થઈ ગયો ને, તબિયત નરમ થઈ ને એટલે કઢી ખાવાની થઈ ગઈ છે, એટલે કઢી બનાવી દઈએ.
હા, એટલે આ ખાટું ને એમ ખાશે ને, ખાટું ને એમ ખાશે એટલે થશે.
બીજું કંઈક બનાવશે ને, શાક રોટલા તો બનાવવા જ.
હા, તો આપણે બાજરીના લોટનો ભજીયો બનાવી દઈએ હેડો આપણે.
હે શું નવું પાછું હતું એ?
તા એટલે અમે નવું છું.
આ તો હું થાકી જઈશું
બાજરીના લોટનો ઢેબરો તો ઘણો ખાધો, આજે ભજીયાનો વારો કાઢવો છે એવું મને લાગે છે, કે પછી બનાવીશું.
એવું.
હા
તમે તો બે બે ચોલ્લા કરાય મહારાજે,
હા, મહારાજને હું હાલો છું. મહારાજે બે ચોલ્લા કરાયા મને,
એવું છે? એટલે લગન કઢાઈ નાખ્યું.
લગ્ન કરાવી નાખ્યું આપણા રવીના બેનનું. આપણા પાડોશી જ છે આપણા મનુભાઈ, એમની દીકરીનું રવીના બેનનું લગ્ન કરાવી નાખ્યું છે.
તમારે દીકરી થાય ને તો પછી.
અને હા, આપણી દીકરી જ થાય ને તાર 28 તારીખનું લગ્ન આવ્યું છે. તો દોસ્તો, મારા તરફથી મારા બધા મિત્રોને આમંત્રણ છે, બરાબર?
હા, બધાને આવવાનું લગન. આ તો તુષારને મોજ પડવાની નહીં, મોજે દરિયા. માતાજીનો દીવો આપણે થઈ ગયો છે. જય માતાજી, સારું કરજો. તુષારભાઈ, જય માતાજી.
જય માતાજી.
વિપુલ.
જય માતાજી.